મિત્રો, બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચ અને રવિવારના દિવસને ઇતિહાસમાં લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. ફાધર ગેપોન નામના પાદરીના નેતૃત્વ હેઠળ અ, રશિયાની પ્રજા દ્વારા એક વિશાળ સરઘસનું આયોજન કરવામાં આવે છે અને આ સરઘસ જે છે એ ઝાર રાજાના નિવાસ સ્થાન એટલે કે વિન્ટર પેલેસ જાય છે. અને વિન્ટર પેલેસ જે દિવસે જાય એ દિવસ હોય છે બાવીસ જાન્યુઆરી ઓગણીસો પાંચ અને રવિવારનો દિવસ. તો ઝાર રાજાના નિવાસ સ્થાને સરઘસ જાય ત્યારે પ્રજા જે છે એ નિશસ્ત્ર હોય છે અને એમના હાથમાં ઝાર રાજાની એક છબી હોય અને આ છબીની અંદર એક સૂત્ર લખેલું હોય છે કે રશિયાનો ગોરો નાનો પ્રભુ ઘણું જીવો. આ સૂત્રો સાથેની છબી લઈ અને આ પ્રજા જે છે એ ઝાર રાજાના નિવાસ સ્થાને પહોંચે અને ત્યારે આ નિર્દોષ લોકો પર ઝાર રાજાના લશ્કર દ્વારા શું કરવામાં આવે છે? અંધાધૂંધ ગોળીબાર કરવામાં આવે છે અને આ ગોળીબારની અંદર હજારો નિર્દોષ લોકો જે છે શું થાય? મૃત્યુ પામે છે. અને અ, ઝારના મહેલ સેન્ટ પીટ્સબર્ગનો જે બરફ છે લોહીથી કેવો થઈ જાય છે? લાલ થઈ જાય. એટલા માટે ઇતિહાસની અંદર આ દિવસને લોહિયાળ રવિવાર તરીકે ઓળખવામાં આવે છે. અસ્તુ.